હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જાંબુ કેન્ડી બનાવીશું. નાના મોટા બધાને જ ભાવે તેવી આ કેન્ડી બનશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. જાંબુ કેન્ડી બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ આ રીતના મોટા જાંબુ લીધા છે. જે દળદાર હોય તેવા જાંબુનો ઉપયોગ કરશો ને તો કેન્ડી સરસ બનશે, તેનો પલ્પ સરસ બનશે. તો આ રીતે આપણે જાંબુનો પલ્પ કાઢી લઈશું, એના બિયાનો ભાગ અલગ કરી લેવાનો. તો ચપ્પાની મદદથી એકદમ ઇઝીલી જ એનો પલ્પ નીકળી જશે. તો મેં આ રીતે બધા જ જાંબુનો પલ્પ અહીંયા કાઢીને તૈયાર કરી લીધો છે. તો હવે આ પલ્પને આપણે મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. તો આ કેન્ડી એટલી ટેસ્ટી બનશે ને કે નાના મોટા બધાને જ બહુ જ પસંદ આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. એમાં પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરીશું, અથવા તો જે પ્રમાણે જાંબુ ખાટા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની. વન ફોર્થ ચમચી સંચર પાવડર એડ કરીશું અને વન ફોર્થ ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો. એક નાનું અડધું લીંબુનો રસ એડ કરીશું અને જરૂરિયાત પ્રમાણે થોડું પાણી એડ કરવાનું પીસવા જેટલું. ઢાંકણ બંધ કરીને સરસ સ્મૂથ પીસી લેવાનું. તો જો આ રીતનું સરસ અહીંયા જાંબુનો પલ્પ તૈયાર થઈ ગયો છે. તો આ પલ્પને આપણે ખાલી એમને એમ શોર્ટ તરીકે પણ પી શકીએ છીએ. તો એકદમ સરસ કલર પણ તમે જોઈ શકો છો કે સરસ આવી ગયો છે. તો મેં અહીંયા જે ચા પીવાના યુઝ એન્ડ થ્રોવાળા કપ હોય છે તેનો ઉપયોગ કર્યો છે. તો એમાં આપણે આપણું જાંબુનો પલ્પ એડ કરી લઈશું. કેન્ડી બનાવવા માટે મેં આ કપનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે કેન્ડીનું મોલ્ડ હોય તો એનો પણ ઉપયોગ કરી શકાય. તો આ રીતે આપણે બધા જ કપમાં આપણો જાંબુનો પલ્પ એડ કરી લઈશું. અને મેં એક અહીંયા મોટો કપ પણ લઈ લીધો છે, તેમાં પણ એડ કરી લઈશું. અને હવે ઉપર આ રીતનું એક ફોઇલ પેપર લગાવી દેવાનું, જેથી આપણે અંદર સ્ટીક ભરાઈએ તો સ્ટીક સીધી રહે અંદર. તો આ રીતે ફોઇલ પેપર ઉપર લગાવી દેવાનું, ચપ્પાની મદદથી સહેજ કાપો કરી લેવાનો અને અંદર સ્ટીકને બસ આ રીતે લગાવી દેવાની. તો સ્ટીક સરસ આમાં સીધી રહેશે. તે રીતે આપણે બધા જ કપને લગાવી દઈશું અને જે મોટો કપ છે તેને આપણે નથી લગાવવાનો, તેને ખાલી આપણે ઢાંકીને મૂકી દઈશું. તો આ રીતે ઢાંકીને પછી કેન્ડીને સાતથી આઠ કલાક ફ્રીઝરમાં સેટ થવા મૂકી દેવાની. તો આ રીતે આઠ કલાક પછી સરસ કેન્ડી બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે તેનું ઉપરનું થર્મો પેપર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કપને પણ સાઈડ પરથી આ રીતે કાઢી લેવાનો.
તો મસ્ત એવી જાંબુ કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. તેના ઉપર ચાટ મસાલો ભભરાવીને ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો આ રીતે કેન્ડી તમે પણ જરૂરથી એકવાર બનાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.